કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે હું બનાવું છું ઘઉંના પોંકના મુઠિયા. તો ચાલો શરૂ કરીએ. સામગ્રીમાં જોઈશે એક બાઉલ ઘઉંનો તાજો પોંક, અડધો બાઉલ ચણાનો લોટ, એક ચતુર્થાંશ બાઉલ બારીક સોજી, 3 ટેબલ સ્પૂન સામાન્ય ખાટું દહીં, 6 ટેબલ સ્પૂન તેલ જે મોણ માટે અને વઘાર માટે, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચપટી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, અડધા લીંબુનો રસ, અડધો બાઉલ બારીક સમારેલું લીલું લસણ, 2 ટેબલ સ્પૂન વાટેલા આદુ મરચાં, 3 ટીસ્પૂન ખાંડ, એક ચતુર્થાંશ ટીસ્પૂન સોડા બાયકાર્બ, રાઈ, ચપટી હિંગ, લીલા મરચાં, કોથમીર, મીઠા લીમડાના પાન, તાજું લીલું નાળિયેર જેનું છીણ કરવું, તલ. હવે એક બાઉલમાં રવો, દહીં અને તેલ મિક્સ કરો અને તેમાં જરૂરી 2 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીને મિક્સ કરો અને ઢાંકણ ઢાંકી અડધો કલાક સુધી રહેવા દો. હવે એક મિક્સર જારમાં ઘઉંના પોંકને ક્રશ કરી લો. આ જ ક્રશ કરેલા પોંકને આપણે જે અડધો કલાક માટે રવાનું મિશ્રણ બનાવ્યું છે તેમાં ઉમેરી દો. ત્યારબાદ ચણાનો લોટ ઉમેરો અને પહેલાં તો બધું જ બરાબર મિક્સ કરો. હવે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ખાંડ, વાટેલા આદુ મરચાં અને સમારેલ લીલું લસણ ઉમેરીને પહેલાં તો બધું જ બરાબર મિક્સ કરો અને જરૂરી પાણી ઉમેરીને મુઠિયાનો લોટ બાંધી દો. મુઠિયાનો લોટ બરોબર બંધાઈ ગયા પછી ઉપર સોડા ઉમેરો અને તેની ઉપર અડધા લીંબુનો રસ ઉમેરો. લીંબુનો રસ અને સોડા ઉમેર્યા બાદ ફરીથી આ મુઠિયાના મિશ્રણને બરોબર મિક્સ કરી દો, કેળવી લો બરાબર. ત્યારબાદ ગરમ પાણીમાં કાંઠલો અને સ્ટેન્ડ મૂકી કાણાવાળા વાડકામાં મુઠિયાને બરોબર વાળીને ગોઠવીને મૂકી દો અને તેને 8થી 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને વરાળથી ચઢવા દો. ત્યારબાદ ટૂથપીક કે ચપ્પુ ઉમેરીને ચેક કરી લો. એકદમ સાફ આવે તો આપણા મુઠિયા તૈયાર છે. ઠંડા થઈ ગયા પછી તેને સમારી લો અને વઘાર કરો. વઘાર માટે એક કઢાઈમાં તેલ ગરમ કરો, રાઈ તતડાવો. રાઈ તતડી ગયા પછી તલ ઉમેરો, હિંગ ઉમેરો, હવે લીલા નાળિયેરનું છીણ ઉમેરો. ત્યારબાદ લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને કોથમીરના પાન પણ ઉમેરો. મિત્રો, આપણે લીલા નાળિયેરનું છે અને કોથમીરને અહીં સાંતળવામાં જ લઈ લીધા છે. તેનું કારણ એ છે કે મુઠિયામાં તેનો આગળ પડતો સ્વાદ આવે. હવે બધું સંતળાઈ ગયા પછી સમારેલા મુઠિયાને ઉમેરો. મુઠિયા પણ ઉમેરીને બરોબર મિક્સ કરી લો. આ મુઠિયા એકદમ સોફ્ટ બનશે અને સ્વાદમાં તો સ્વાદિષ્ટ બનશે જ. બરોબર સંતળાઈ ગયા પછી એક સર્વિંગ ડીશમાં લઈ લો. તેને લીલા ટોપરાનું છીણ, લીલા મરચાં અને કોથમીરથી ગાર્નિશ કરો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ઘઉંના પોંકના મુઠિયા. તમે પણ આ મુઠિયા એકવાર ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફ્રેન્ડ્સ, તમે પણ મારી પાસેથી બીજી કઈ વાનગી શીખવા માંગો છો તે પણ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું બીજી કોઈ એક નવી વાનગી સાથે.